દેશના ત્રણ સ્તંભ ભ્રષ્ટાચારમાં લિપ્ત હતા, પરંતુ ચોથો સ્તંભ એટલે કે પત્રકારત્વ વારંવાર આ ત્રણેય સ્તંભનું નાક કાપી ભ્રષ્ટાચારને કાબૂમાં રાખવા પ્રયત્નશીલ હતો. પરંતુ અફસોસ છે કે હવે ચોથો સ્તંભ પણ ધ્વસ્ત થઈ રહ્યો છે. ચોથો સ્તંભ પણ હવે ભ્રષ્ટાચારી બનવા લાગ્યો છે. અફસોસ સાથે સમાચાર આપવા પડી રહ્યા છે કે અમદાવાદમાં પત્રકારના કાંડ બાદ હવે deesaથી ઢગલો પત્રકારોના તોડકાંડ સામે આવ્યા છે અને આ ઘટનામાં કેટલાક પત્રકારોના કારણે એક વેપારીનું મોત થયાનો ગંભીર આરોપ દેશની ચોથી જાગીર પર લાગ્યો છે. વિગતે વાત કરીએ deesaની એ ઘટનાની, જેમાં ફટાકડાના વેપારીને લૂંટતા પત્રકારો સામે ગુનો નોંધાયો છે, તેમાં વિશે અને દેશની ચોથી જાગીર કેમ ભ્રષ્ટ થઈ છે તેમાં દર્શકોનો કેટલો વાંક છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. દેશમાં ચોથી જાગીર એટલે કે પત્રકારત્વ. આ પત્રકારત્વ પર દરબારી, ગોદી અને ભ્રષ્ટ હોવાના ગંભીર આરોપો લાગી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ અમદાવાદના દિવ્ય ભાસ્કરના પત્રકાર પર રૂપિયા દસ લાખના સેટલમેન્ટના નામે પૈસા પડાવી લેવાના ગંભીર આરોપ સામે આવ્યા હતા. તેના વિરુદ્ધમાં પોલીસે કાર્યવાહી પણ કરી હતી. બાદમાં એ જ પત્રકારની સામે બીજા પણ ગુના નોંધાયા અને ખબર પડી કે આ તો લાંબા સમયથી ચાલી રહેલું તોડકાંડ હતું. આ વાતના દુઃખથી પત્રકારત્વ શરમથી માથું ઝુકાવીને બેઠું છે. ત્યાં banaskanthaના deesaથી સમાચાર સામે આવ્યા છે કે પત્રકારો ફટાકડાના વેપારી પાસે તોડપાણી કરવા ગયા હતા અને ત્યાં બબાલ કરી બેઠા હતા. આ ઘટનાની વિગત એવી છે કે deesaના ખાડિયા વિસ્તારમાં કન્હૈયા સીઝન સ્ટોરના નામે નિલેશ કુમાર ગુરનાની એક સીઝન સ્ટોર ચલાવી રહ્યા છે. આરોપ છે કે આ વેપારીએ diwali પર ફટાકડાનો વેપાર શરૂ કરતાની સાથે જ કેટલાક ભ્રષ્ટ પત્રકારો મધમાખીની જેમ ત્યાં તોડ કરવા માટે પહોંચવા લાગ્યા હતા. વેપારીના કહેવા મુજબ પત્રકાર દિલીપ ત્રિવેદી, પારસ મહારાજે દુકાન પર આવી ગાળાગાળી શરૂ કરી અને કહ્યું કે ધંધો કરવો હોય તો ગયા વર્ષની જેમ આ વર્ષે પણ રૂપિયા પચીસ હજારનો હપ્તો આપવો પડશે. પત્રકારોએ કહ્યું કે ગયા વર્ષે અમે દસ હજારમાં માની ગયા હતા, પરંતુ હવે આ વર્ષે તો રૂપિયા પચીસ હજાર જ તમારે આપવા પડશે, નહીં તો તમારું અમે પેપરમાં છાપીશું અને તમારી આબરૂ કાઢી નાખીશું. આમ આ વેપારીએ સમજાવટ કરી રૂપિયા દસ હજારનો હપ્તો આપ્યો પણ ખરો અને પછી રાત્રે ફરી બંને પત્રકાર દિલીપ અને પારસ આવી પહોંચ્યા અને ફરી રૂપિયાની માગણી શરૂ કરી માથાકૂટ કરવાનું શરૂ કર્યું હતું. પણ આ વખતે આ બે પત્રકારો જ નહોતા, તેની સાથે બીજા પત્રકારો તપન જાયસવાલ, મેહુલ ખત્રી, રોહિત ઠાકોર અને હિતેશ રાજપૂત પણ હતા. તેમને પણ વેપારી મુકેશભાઈ પાસે પૈસાની માગણી કરવાની શરૂઆત કરી હતી. જ્યારે કે તેમાંના મેહુલ ખત્રી તો અગાઉ રૂપિયા દસ હજાર લઈને જ ગયા હતા, છતાં ફરી તોડ માટે આવ્યા હતા. આ સમયે પત્રકાર દિલીપ ત્રિવેદીએ દુકાનમાં વીડિયો ઉતારવાનું શરૂ કર્યું હતું ને તે સમયે માથાકૂટ પણ વેપારીઓ સાથે કરી હતી. બાદમાં વેપારી મુકેશભાઈને છાતીના ભાગે મુક્કા માર્યા અને મુકેશભાઈની તબિયત રાત્રે લથડી જતા તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં વેપારી મુકેશભાઈને મૃત જાહેર કરવામાં આવ્યા હતા.
આ ઉપરાંત વેપારીએ પોતાના હિસાબની બુક પણ એક જાહેર કરી છે, જેમાં સાઠથી સિત્તેર જેટલા પત્રકારોના નામ સાથે લખ્યું છે કે કોને હપ્તા પેટે કેટલી રકમ ચૂકવવામાં આવી છે, જેમાં લાખો રૂપિયાથી લઈ દસ હજાર રૂપિયા સુધીની રકમ લખેલી જોવા મળે છે. વળી તેમાં એટલા મોટા મોટા મીડિયા માધ્યમોના હાઉસીસના ના પત્રકારો છે તેના નામ છે, અને એ નામ સાંભળી તમને પણ ધ્રાસકો પડે કે સાલું આટલી મોટી ચેનલોના અને છાપાના પત્રકારો આટલા મોટા તોડકાંડ કરતા હશે. આમ પત્રકાર દિલીપ ત્રિવેદી, પારસ મહારાજ, તપન જાયસવાલ, મેહુલ ખત્રી, રોહિત ઠાકોર અને હિતેશ રાજપૂત વેપારીઓને કનદગત કરી તોડપાણી કરવા ગયા હતા. તેના કારણે વેપારીનું મોત થયાનો આરોપ લાગ્યો છે. આ મામલે deesa શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધી પોલીસે આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે શું આ ભ્રષ્ટ લોકો પત્રકાર હતા કે પત્રકારના વેશમાં તોડબાજો હતા? જો જોવા જઈએ તો આજે મોટાભાગના મીડિયા માધ્યમો તાલુકા કક્ષાઓમાં જે લોકોને કામ પર રાખે છે તેને પગારના નામે મજાક કરવા જેટલી મામૂલી રકમ આપે છે, પૂછજો. અથવા કેટલાક માધ્યમો તો સ્થાનિક પત્રકારોને નોકરી પર રાખવા માટે સામા પગારની પણ માગણી કરતા હોય છે. આ વાસ્તવિકતા તમને પત્રકારો પણ નહીં કહે, મીડિયા માધ્યમો પણ નહીં કહે, અને જે પ્રામાણિક માધ્યમો હોવાનો દાવા કરતા ફરે છે એ પણ તમને આવું નહીં જણાવે. કારણ કે જેમ પોલીસ અને સરકારી બાબુઓની એક જમાત હોય છે, એમ પત્રકારોની પણ એક જમાત હોય છે જે આવી ઘટના સમયે ચૂપ થઈને બેસી રહે છે. આવી ઘટનાઓ પાછળ માત્ર મીડિયા હાઉસ કે પત્રકારો જ જવાબદાર નથી, જવાબદાર તો દર્શકો પણ છે. કારણ કે તમે નિષ્ઠાવાન પત્રકાર અને માધ્યમની અપેક્ષા તો રાખો છો, પણ તેને પૈસા જે ચૂકવો છો એ તો એટલા મામૂલી છે કે તેમને ન છૂટકે સરકારી સેટિંગ કે તોડપાણીના ધંધા કરવા પડે છે. પરંતુ જુઓ, દર્શકો પ્રામાણિક પત્રકારો અને માધ્યમોને જીવંત રાખવા માટે એક નિશ્ચિત રકમ ખર્ચ કરી સમાચાર મેળવે છે, તો આવી ભ્રષ્ટાચારની ઘટનાઓ ચોક્કસથી ઓછી કરી શકાય છે તેવું મને લાગે છે. તમારું શું મંતવ્ય છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના અહેવાલો માટે સ્વમાન્ય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.